તો મિત્રો, તમે પણ બનાવજો આ રેસીપી, બહુ સરસ મજાની બનીને તૈયાર થાય છે અને નાના મોટા બધાને ભાવે એવી રેસીપી છે. તો તમે જરૂર ટ્રાય કરજો. અને આની મેથડ તમને બતાવું છું, એ રીતે જ તમે બનાવજો તો બહુ સરસ બનીને તૈયાર થાય છે. તો જોઈ શકો છો તમે કેવી સરસ આપણી રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો આપણે કિચનમાં અને બનાવીશું દહીં બાફા. Hello everyone, welcome back to my channel Kitchen Point Vijayaben. આજે આપણે બનાવીશું દહીં બાફા. તો ચાલો જોઈએ રેસીપી દહીં બાફા. હાલો, તો આપણે બનાવીશું આજે દહીં બાફા. તો જો આ રીતે મેં દૂધ બે બે વાટકા લીધું છે. હવે એનું મેં પાણી નિતાળી લીધું છે. એ જેમ આપણે શ્રીખંડ બનાવીએ ને એ રીતે જે નિતારીએ છે પાણી, એવું કપડામાં લઈ લેવાનું છે દહીં અને પાણી બધું નિતારી દેવાનું છે. તો અને આ રીતે મેં નિતારેલું છે પાણી. જો આમાં કાણાવાળું આપણે જે હોય ને દૂધને ઢાંકવાની ડીશ, એ એક સાદી ડીશ લેવાની, એની ઉપર કાણાવાળી ડીશ લેવાની અને પછી આવી રીતે આમ કરી અને રાખી દેવાનું, ઉપર વજન મૂકી દેવાનું અને બેથી ત્રણ કલાક માટે આપણે આને રાખવાનું હોય છે. તો બે ત્રણ કલાક પહેલાં મેં કર્યું હતું, પણ મારી પાસે ટાઈમ નહોતો એટલે મેં બતાવી નથી શકી. તો હવે આપણે આ લઈ લેશું બાઉલમાં. જે દહીં આપણે જે છે લચકો, એનો આપણે બાઉલમાં લઈ લેશું. મેં અહીંયા બે વાટકી બે થાળી દહીં લીધેલું છે. જો તમને હું માપ બતાવી દઉં છું કે આ વાટકા મારી પાસે ત્રણથી ચાર એક સરખા છે, તો મેં એનું માપ લીધું છે. તો બે વાટકા મેં દહીં લીધું છે, મોડું દહીં ઘરનું જે બનાવેલું છે તે લીધું છે. અને કન્ડિશનર જે બનાવેલું છે, મિલ્ક કન્ડિશનર, આ કન્ડિશનર છે, તો આ મેં ઘરે બનાવેલું છે. તો આની રેસીપી હું મૂકીશ આવતા વિડીયામાં, તો તમે જરૂરથી ઘરે બનાવજો અને બહુ સરસ બનીને તૈયાર થાય છે, જે બજાર જેવું જ બને છે, બહુ સરસ, જો તમે જોઈ શકો છો. તો આ કન્ડિશનર આપણે ઘરે બનાવ્યું છે. તો હવે આપણે એમાં પહેલાં છે ને દહીંને એકદમ મેલ્ટ કરી દઈશું. થોડુંક આપણે આવી રીતે મિક્સ કરી દેવું અને એકદમ લીસું થઈ જાય એ રીતે આપણે કરી દઈશું. તો આપણું દહીં સરસ મેચ થઈ ગયું છે અને લીસું થઈ ગયું છે. તો જોઈ શકો છો તમે, આમાં એકેય ગાંઠા પણ રહેવા ન જોઈએ. તો હવે આપણે અહીંયા ઉમેરીશું મિલ્ક આપણે કન્ડિશનર. તો એક વાટકો મેં કન્ડિશનર મિલ્ક લીધું છે, તો અહીંયા ઉમેરી દઈશું.
હવે એને પણ મિક્સ કરી લેશું સરસ રીતે. એકદમ થોડીક મહેનત થાય છે, પાંચ દસ મિનિટ, પણ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો આપણું આ તૈયાર છે મિક્સર, સરસ મેચ થઈ ગયું છે અને સરસ આમાં એકેય લમ્સ પણ નથી રહ્યા અને રહેવા પણ નહીં દેવાના. તો તમારે સરસ દહીં બાફા બનીને તૈયાર થશે. જોઈ શકો છો તમે, જો કેવું સરસ રીતે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો આપણે આને એક સાઈડે મૂકશું. હવે લેશું આપણે આ ટ્રે છે મારી પાસે, આપણે કેક બનાવીએ છીએ તે. હવે એને ગ્રીસ કરી લઈશું. થોડુંક ઘી નાખીને ગ્રીસ કરશું. જો આ રીતે ગ્રીસ કરી લઈશું એને. મિત્રો, બહુ સરસ બને છે દહીં બાફા, તમે પણ બનાવજો ચોક્કસ. સરસ સો ટકા તમને ભાવશે અને ઘરનાને બધાને ભાવશે. આ એક સ્વીટ તૈયાર થાય છે આમાંથી, તો જરૂરથી તમે બનાવજો. તો હવે આપણે આની ઉપર મૂકીશું બટર પેપર. હવે થોડું ઘી લઈને ગ્રીસ કરી લેશું ઉપર, બટર પેપરની ઉપર. તો આ રીતે તૈયાર થઈ ગયું છે. હવે જે આ મિશ્રણ બનાવેલું છે તે આપણે ઉમેરી દઈશું. તો આ મિશ્રણ બધું મેં એક આ કેકની ટ્રે છે એમાં લઈ લીધું છે અને આ રીતે આપણે પાથરી દેવાનું છે. અને બે બે વાટકા મેં દહીં લીધું છે અને એક વાટકો મેં કન્ડેન્સ મિલ્ક લીધું છે. એટલે એ તમે યાદ રાખજો, એક ભાગનું આપણે મિલ્ક જોઈએ અને બે ભાગનું દહીં જોઈએ આમાં. એટલે સરસ રીતે આપણું મેઝરમેન્ટથી થાય સરસ. અને હવે આ જ સ્ટેજમાં આપણે અહીંયા પેપર ફોલ્ડ, પેપર જે ફોલ્ડ આવે છે એ આપણે લગાવી દઈશું આ રીતે, જેથી કરીને અંદર પાણી ન જાય એ માટે સરસ રીતે આને પેક કરી લેશું. તો આ રીતે આપણે તૈયાર કરી લેશું.
તો હવે એને આપણે સ્ટીમ કરવાનું છે. તો ગેસ ઓન કરી અને પાણી મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તો તમે જોઈ શકો છો કે પાણી આપણે વરાળ નીકળે એવું ગરમ કરવાનું છે. તો હવે આપણે મૂકીશું એમાં જે આ ટ્રે છે મિશ્રણની, એ આપણે સ્ટીમ કરવા મૂકશું. આ રીતે મૂકી દઈશું. હવે એમાં બહાર સ્ટીમ ન નીકળે એ માટે આપણે પેક કરવાનું છે. તો આને ઓછામાં ઓછું પંદરથી વીસ મિનિટ સુધી આપણે બેક કરવાનું છે. તો આ રીતે ઢાંકીને રાખી દઈશું. ઉપર થોડું વજન મૂકી દઈશું આપણે, એટલે જેથી કરીને સ્ટીમ બહાર ના નીકળે એ માટે આ રીતે આપણે મૂકી દઈશું. હવે આપણે જોઈશું વીસ મિનિટ પછી. તો મિત્રો, આપણે ચડી ગયા છે બાફા, દહીં બાફા. તો જોઈ લેશું ખોલીને. તો આપણે કોઈ પણ નાઈફ લઈને જોઈ લેશું. તો સરસ ચડીને રેડી થઈ ગયું છે. જો આ રીતે આપણે તપાસ કરી લેવાની કે ચડી ગયા છે કે કાચું છે એ રીતે. તો આપણે આ નાઈફમાં કંઈ આવતું નથી, તો સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે લઈ લેશું અને ગેસ કરી દઈશું બંધ. જોઈ શકો છો તમે, મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે આપણા દહીં બાફા. પણ આને હજી આપણે અડધી કલાક રેસ્ટ આપવો પડશે. તો તૈયાર થઈ ગઈ છે આપણી દહીં બાફાની ડીશ. તો હવે આપણે આને અનમોલ કરી લેશું. તો આ રીતે જો કેવું સરસ મજાનું ટેક્સચર આવી ગયું, બહુ મસ્ત બનીને તૈયાર થાય છે. તો હવે એને આ રીતે આપણે અનમોલ કરી લેશું. તો જોઈ શકો છો તમે કેટલી સરસ આપણી દહીં બાફા બનીને તૈયાર થઈ ગયું છે. તો જરૂરથી તમે બનાવજો. હવે આપણે ગાર્નિશ કરીશું અને બહુ મસ્ત બને છે, સરસ મજાનું, અને બધાને ભાવે, નાના મોટા બધાને ભાવશે. તો હવે આપણે કાપા પણ પાડી લઈશું. આ રીતે મસ્તના કાપા પાડી લીધા છે. હવે ગાર્નિશ કરશું.
તો જો મસ્ત બનીને તૈયાર થઈ ગઈ છે આપણા દહીં બાફા. તો એક પીસ પણ તમને લઈને બતાવું છું. જુઓ, ટેક્સચર, કલર કેવું સરસ બનીને તૈયાર થઈ ગયું છે કે કેક થતા હોય ખાતા હોઈએ આપણે એવું જ પણ ટેક્સચર સરસ મજાનું આવ્યું છે આનું. તો મિત્રો, કેવી લાગી મારી રેસીપી? જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો અને કોમેન્ટ કરજો કે કઈ સિટીમાંથી તમે કોમેન્ટ કરી છે. તો બીજા વિડીયોમાં તમને હું એનો ચોક્કસ જવાબ આપીશ અને આવી અવનવી વાનગી બતાવ બનાવતી રહીશ અને તમને વિડીયા પહોંચાડતી રહીશ. તો પ્રોત્સાહન તમે જરૂર અમને આપજો. તો હવે મળીશું આપણે નવી રેસીપી સાથે નવા વિડીયામાં. ત્યાં સુધી આવજો, ટેક કેર.